દાગીના મોબાઈલ ફોન ઘડિયાળ સહિતની ચોરી કરી નાસ્તવાર આરોપીઓને ગણતના કલાકોમાં ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે સુરત વડોદરા યુનિટ જીઆરપી ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ રેલવે ગુજરાત રાજ્ય અમદાવાદ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી સાહેબ પશ્ચિમ રેલવે વડોદરા નાઓ દ્વારા સૂચના આપવામાં આવેલ કે ગઈ તારીખ હવે એક બે હજાર પચીસના રોજ કલાક પાંચ પચીસ થી કલાક પાંચ પાંત્રીસ વાગ્યાના સુમારે ટ્રેન ટુ ટુ નાઇન ટુ ફોરફર કરતા પોલીસ માં પાર્ટ એ ગુનો રજીસ્ટ નંબર બે હજાર કલમ ત્રણસો ત્રણ બે મુજબ નો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોય જે વન ચોરીના ગુનાના આરોપીઓને સત્વરે શોધી કાઢવા જણાવ્યું જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ એસસીબી પશ્ચિમ રેલવે વડોદરા ના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી સુરત પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે તેમજ અંગત બાતમીદારી રાખી આરોપીઓની શોધખોળ હતા તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તેજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ વિશ્રામભાઈ સંજયકુમાર શાહરભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમકીકતના આધારે ચોરી કરનાર આરોપીઓને પકડી પાડી તેઓની અંગઝડતીમાંથી નંગ એક સોનાનું મંગળસૂત્ર બે નંગ સોનાની નીચે નંગ મોબાઈલ ફોન કિંમત રૂપિયા વીસ હજાર તથા નંગ એક સ્માર્ટ વોચ કિંમત રૂપિયા એક હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસી હજાર છસો સિત્તેર ની મુદ્દા માલ મળી આવતા પંચનામા વિગત તપાસ સાથે કબજે કર્યું સદરી બંને ઈસમો રોહિત ઉર્ફે કદુ રાજુભાઈ જાતે ધોળિયા પટેલ ઉંમરવર્ષ ત્રેવીસ ધંધો મજૂરી રહે હાલ સંજયનગર સર્કલ ગલી નંબર બે મકાન નંબર એકસો છ મીના મકાનમાં ભાડેથી નીલગીરી સર્કલ પહેલા लिंबायत सूरत तथा मकान नंबर बसो बावन प्रियंका नगर आसपास मंदिर पास सूरत मोड़गाम अदगाम तालुको, जिलो वलसाड रोहित वलसाड़ोतुर्फे बल्ला सेवालाल जाते गौतम उमरवश तेव धंधो मजूरी रहे हाल मकान नंबर पांच गीता नगर सोसायटी पहला मड़े पर्वत पाटिया सूरत मोड़ रहे थाना सार जिलो કાનપુર યુપી ને બી એનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ તારીખ સત્તર એક બે હાજર પચીસ ના કલાક સોડત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે